થાળગાન અને આરતી તરફ જઈએ પૂર્વે ગૌરવભાઈનો અનુગ્રહ કે મા ખંભલાઈની આ સત્સંગની આ ઉપક્રમમાં શબ્દ માધ્યમથી હું જોડાવું, એમની ભાવનાને મા ખંભલાઈની કૃપાથી આપ સૌ વચ્ચે મને શબ્દ સંચાલનનો અવસર પ્રાપ્ત થયો એ બદલ સૌપ્રથમ ગૌરવભાઈનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. શ્રી કુત્સત ગોત્રી માંડલિયા પરિવાર પદપાળા સંઘે મને આ માધ્યમમાં શબ્દ માધ્યમથી જોડ્યો એ બદલ તુષારભાઈ, રાજુભાઈ, ભગાભાઈ વગેરેનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. બહેનો શાંતિ પ્લીઝ, વાતો કરવાની આ સભા નથી. હવે મારે જાવું છે એટલે કદાચ ઠપકો દઉં તોય વાંધો નહીં, કારણ કે ઓલું તો મારે હાથથી રોકાવું હતું, એટલે થોડી વાર શાંતિ રાખો. તમે સાત દિવસ મને સહ્યો, થોડીક વાર સહી લ્યો, સાત મિનિટ. બેન પ્લીઝ, લાલ સાડી, તમે બધાએ પણ સાત દિવસ સુધી મને આ સંચાલનમાં સહયોગ કર્યો એ બદલ અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસ આપ સૌનો હૃદયપૂર્વક આભારી છું. ગૌરવભાઈએ હમણાં કહ્યું એમ મા ખંભલાઈની કૃપાથી અને આ આયોજકોના અનુગ્રહથી ફરી ભવિષ્ય પણ જ્યારે પણ મને યાદ કરશો ત્યારે મારું યત્કિંચિત યોગદાન શબ્દ માધ્યમથી રહેશે એવી ખાતરી આપી આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા આપણે થાળનું ગાન કરીએ. એ બાદ મુખ્ય યજમાન, સહ યજમાન, પાટલા યજમાન, શક્તિ ગ્રુપ અને પદપાળા સંઘના આગેવાનો આરતીમાં જોડાશે. આજના સત્ર વિરામે અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય મા ખંભલાઈ, જય સોમનાથ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. ફરી મળીએ, ધન્યવાદ.